લાસ્ટ વખતે આપણે પીસીઓએસ વિશે વાત કરી અને પીસીઓએસ એ આયુર્વેદ માટે ક્યોરેબલ છે, કારણ કે પીસીઓએસ એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે કે જે તમારી જીવનશૈલીના લીધે ઉત્પન્ન થયું છે. અને આના માટે તમારી લાઈફસ્ટાઈલમાં કયા કયા ફેક્ટર વર્ક કરે છે? એક તો તમારો ડાયટ વર્ક કરે છે, તમારી સ્લીપ વર્ક કરે છે, તમારી એક્ટિવિટી અને તમારું ઇમોશન. અને આ ચાર ઉપર વર્ક કરવા માટે આયુર્વેદે એક એક્સિલન્ટ વસ્તુ બતાવી છે કે જેનાથી તમે પીસીઓએસમાં જલ્દી રિઝલ્ટ લઈ શકો છો. તો આના માટે કેવી રીતે કરી શકાય? તો સૌથી પહેલાં આપણે ડાયટ વિશે વાત કરીએ કે ડાયટ માટે આયુર્વેદે સ્પેશિયલી પ્રકૃતિ પરીક્ષણ બતાવ્યું છે કે તમે તમારી પ્રકૃતિ પરીક્ષણ કરાવો અને તમારી પ્રકૃતિને એકોર્ડિંગ તમારો ડાયટને લાઈફસ્ટાઈલ સેટ કરો અને એ લાઈફસ્ટાઈલ સેટ કરવાથી તમે પીસીઓએસને સારી રીતે ક્યોર કરી શકો છો. બીજી વસ્તુ કે સ્લીપ. સ્લીપ માટે પણ એને દિનચર્યા બતાવી છે કે દિનચર્યામાં જે રીતે કીધું છે કે ક્યારે સૂવું જોઈએ, કે કેવી રીતે સૂવું જોઈએ અને કેવી રીતે તમારે એના પહેલાં તમારો ડાયટને લાઈફસ્ટાઈલ રાખવું જોઈએ કે જેથી તમે ક્યોર થઈ શકો. અને આ બધાથી પણ સૌથી અગત્યની વાત છે કે આયુર્વેદે સૌથી અગત્યનું શોધન ચિકિત્સા કીધી છે, પંચકર્મ, કે તમે દોષોને જડમૂળથી કાઢી શકો છો. અને જડમૂળથી કાઢવા માટે જે પીસીઓએસ છે એ પીસીઓએસ એક શોથ જ છે. શોથ એટલે કે એક જાતનું સ્વેલિંગ છે અને આ સ્વેલિંગને દૂર કરવા માટે આયુર્વેદે વિરેચન ચિકિત્સા બતાવી છે અને બસ્તી ચિકિત્સા બતાવી છે. અને વિરેચન અને બસ્તી માટે જે આ સિઝન છે એ સૌથી શ્રેષ્ઠ સિઝન છે. જો ફિમેલને લોંગ ટાઈમથી પીસીઓએસને કમ્પ્લેન રહેતી હોય તો તે પોતાનું વિરેચન કરાવે છે તો આ સોજાને દૂર જલ્દી કરી શકે છે. બીજી વસ્તુ કે સ્ટ્રેસ રિગાર્ડિંગ અગર પીસીઓએસ છે કે તમારું એમ્બિશિયસ લાઈફસ્ટાઈલ છે, તમે બહુ વર્કિંગ છો અને સ્ટ્રેસ છે અને એની ઇમ્પેક્ટ તમારા હોર્મોનલ સાયકલ ઉપર છે, તો એના માટે આયુર્વેદે નસ્ય ચિકિત્સા બતાવી છે અને શિરોધારા બતાવી છે. અને નસ્ય અને શિરોધારા દ્વારા તમારા હોર્મોન્સને બેલેન્સ કરી શકો છો, તમારું સ્ટ્રેસ દૂર કરી શકો છો, તમને અનિદ્રા કે ચીડિયાપણું કે બીજી ઇમ્પેક્ટ તમારી એના પર જોવા મળતી હોય લાઈફસ્ટાઈલમાં તો તમે એ પણ દૂર કરી શકો છો. તો મારું ખાસ રેકમેન્ડ છે કે અગર તમે પીસીઓએસને એઝ પોસિબલ જલ્દી ક્યોર કરવા માંગતા હોય તો તમારા બોડીને ડિટોક્સ કરાવો, શોધન કરાવો, જેથી તમે જલ્દી પીસીઓએસ ક્યોર કરી શકશો. અને એના માટે વિરેચન, બસ્તી, નસ્ય અને શિરોધારા એ ચાર ટ્રીટમેન્ટ એ જલ્દી એના પર વર્ક કરે છે. બીજી વસ્તુ છે કે પીસીઓએસ માટે તમારી લાઈફસ્ટાઈલને બી રેગ્યુલર કરવી એ ખૂબ જ જરૂરી છે. જેટલી તમારી બાયોલોજિકલ ક્લોક રિધમેટિક થશે, એટલે કે ટાઈમ ટુ ટાઈમ તમારું સૂવાનું, ખાવા પીવાનું, તમારી એક્ટિવિટી અને એ બધાને તમે મેનેજ કરશો, તો પણ તમે તમારા એ હોર્મોનલ સાયકલને સારી રીતે બેલેન્સ કરી શકશો. ઘણા લોકો પીસીઓએસ માટે એલોપેથી ટ્રીટમેન્ટ લેતા હોય છે. નો ડાઉટ, તમારી સાયકલ તો રેગ્યુલર થઈ જાય છે, પણ સાયકલની સાથે સાથે તમારું ઓવ્યુલેશન રેગ્યુલર થઈ શકે છે? તો પંચકર્મનો એક એ પણ બેનિફિટ છે કે તમારી સાયકલ તો રેગ્યુલર થશે જ, પણ સાથે સાથે તમારું ઓવ્યુલેશન છે, તમારી રિપ્રોડક્ટિવિટી છે, એ પણ સારી રીતે ઇન્હેન્સ થશે અને તમારું બોડીનું રિજુવેનેશન થશે, એટલે કે બધી ધાતુઓનું ફૂલફિલમેન્ટ થશે. એટલે ઇન ફ્યુચર તમે જ્યારે બેબી પ્લાન કરશો ત્યારે તમારા બીજની ક્વોલિટી સૌથી શ્રેષ્ઠ હશે અને તમે જ્યારે ઈચ્છો ત્યારે બાળકને લઈ શકશો. એટલે મારું ખાસ કહેવાનું છે કે તમે પીસીઓએસને પંચકર્મ દ્વારા ક્યોર કરો.